ઉમરગામ તાલુકાના ખત્તલવાડા ગામે કામળી સમાજના યુવકો દ્વારા આઈપીએલ ટી ટ્વેન્ટીની થીમ ઉપર ડેકોરેશન બનાવ્યું છે, જે હાલ દર્શનાર્થીઓ માટે અને સોશિયલ મીડિયામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીં સ્ટેડિયમથી લઈ ક્રિકેટ ગ્રાઉન્ડને આબેહૂબ ઊભું કરવામાં આવ્યું છે. ક્રિકેટના મેદાનમાં ક્રિકેટ રમતી ભારતીય ટીમ હવે અને પેવેલિયનમાં દર્શકો જાણે લાઈવ મેચ નિહાળવાના અવસરને દર્શાવે છે. સ્થાનિક યુવકો દ્વારા આ થીમ બનાવવા પાછળ ઘણી મહેનત કરી હોય, આખરે એક વિજય થીમ આજે દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
આ ખતલવાડ કામણવાડા સાર્વજનિક મંડળ, બરાબર, એમાં અમે આ ગણપતિ પર આ ડેકોરેશન જે બનાવ્યું છે, કારણ કે બધા છોકરાને આટલો ક્રિકેટનો ક્રેઝ છે કે એટલું બધું ક્રિકેટનો પ્રેમ છે, એટલે અમે એક વિચાર કર્યો કે આપણે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જે જીતેલા છે એના માટે અમે કંઈ ડેકોરેટ કરીએ ને બધાને ગમે એવું બનાવીએ. એ બધા જ પોયરાએ, મારા જે મંડલી ભર્યા છે, ખતલવાડ કામણવાડ મંડલી ભર્યાના બધા જ પોયરાએ એટલી બધી મહેનત કરી છે રોજ રાતે રાતે. આ આ આ મહેનતનું જરા જે બી અમે જે બનાવ્યું છે એ બધાને ગમે એવી અમારી છે.